નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો તારીખ થઈ છે ઓગણત્રીસ નવેમ્બર અને વાર થયો છે શનિવાર. મિત્રો આજના દિવસે દિતવાહ વાવાઝોડાની આગાહી સામે આવી રહી છે. આ નવું વાવાઝોડું છે, સેનિયાર વાવાઝોડું મિત્રો ઇન્ડોનેશિયા તરફ આગળ વધ્યું હતું અને હવે ભારતમાં શ્રીલંકા તરફથી આગળ વધેલું જે વાવાઝોડું છે દક્ષિણ ભારતની અંદર ખાસ કરી તેની અસર થઈ રહી છે. પોંડુચેરી, તમિલનાડુ અને આંધ્રપ્રદેશ, ઓડિશાના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે. સાથે સાથે આ વાવાઝોડાની આગાહી પણ આટલા રાજ્યોની અંદર વધારે પડતી દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી આગાહી કરી છે, જો આ વાવાઝોડું મધ્ય ભારતની બોર્ડર સુધી પહોંચે, એટલે કે આ બોર્ડર સુધી પહોંચે તો ગુજરાતની અંદર તેની અસર થશે, ગુજરાતનું વાતાવરણ બદલાતું જોવા મળશે. એમ મિત્રો આજે ગુજરાત રાજ્યની અંદર બનાસકાંઠાની અંદર છે વરસાદ પડ્યો છે. ઘણા બધા એવા વિસ્તારો છે કે ત્યાં અત્યારે હજી પણ વરસાદ પડવાને લઈને આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. વાતાવરણની અંદર મોટો પલટો તો આવ્યો છે, પરંતુ અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર જ્યારે પણ સિસ્ટમો સક્રિય થાય અને જ્યારે મધ્ય ભારત તરફ સિસ્ટમો પહોંચે ત્યારે એવું માની લેવામાં આવે છે કે ગુજરાતમાં તેની અસર થશે અને હકીકતમાં બનતું પણ એવું હોય છે કે ગુજરાત રાજ્ય ઉપર તેની સીધી અસર છે થતી હોય છે. અત્યારે તમને આજના વિડીયોની અંદર ખાસ કરી જણાવી દઈશું કે અરબ સાગરની અંદર અને બંગાળની ખાડીની વચ્ચે, એટલે કે ભારત દેશના મધ્ય ભાગના વિસ્તારો અને દક્ષિણ ભારતના જે વિસ્તારો છે એમાં પાંચથી છ એવા રાજ્યો છે કે ત્યાં આ વાવાઝોડું દિતવાહ વાવાઝોડું છે કે તેની અસર થઈ રહી છે. દિતવાહ વાવાઝોડાના કારણે ઘણા બધા વિસ્તારોની અંદર હાઈ એલર્ટ દર્શાવવામાં આવી છે, રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યા છે અને ખાસ કરી માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટેની સૂચના પણ આપવામાં આવી રહી છે. તો આ દરેક આગાહી અને દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવવાની છે. ખાસ કરીને આજના હવામાન સમાચાર પણ એવા જ છે કે ગુજરાત ઉપર તેની અસર શું થશે, કારણ કે અત્યારે મિત્રો બનાસકાંઠાની અંદર જો માવઠું અથવા તો માવઠાના સ્વરૂપે વરસાદ પડ્યો હોય તો હવે પછી બેથી ત્રણ દિવસની અંદર, એટલે કે નવેમ્બર મહિનો પૂર્ણ થાય ત્યાં સુધીમાં ગુજરાતમાં પણ વરસાદની શક્યતાઓ છે કે નહીં એ તમને દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવવાની છે. ખાસ કરીને આજનો વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં આજના વિડીયોની શેર કરી દેજો અને ખાસ કરી દરેક મિત્રો સુધી આજની માહિતી પહોંચે એવી દરેક વિડીયોની જે લિંક હોય છે તમે શેર કરી દેજો. વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી તમને આગાહી જણાવી દઈએ તો મિત્રો શ્રીલંકાની અંદર અત્યારે વાવાઝોડું ભૂકા બોલાવી રહ્યું છે. દિતવા વાવાઝોડાના કારણે શ્રીલંકાની અંદર ભારે નુકસાન થયું છે. હવે મિત્રો આ વાવાઝોડું છે ધીમે ધીમે આગળ વધી અને ખાસ કરી દક્ષિણ ભારતના જે રાજ્યો છે તેની અંદર જોવા મળી રહ્યું છે, એટલે કે આ વાવાઝોડાના કારણે તે ભાગોની અંદર વધારે પડતી અસર છે જોવા મળશે. જેમાં ઓગણત્રીસ નવેમ્બરથી લઈ અને મિત્રો ડિસેમ્બર મહિનાની પાંચ તારીખ સુધી જે મધ્ય ભારત સુધીના વિસ્તારો છે તમામ વિસ્તારોની અંદર વરસાદ પણ પડશે, ભારે પવનો પણ ફૂંકાશે અને આજે વાવાઝોડું છે એની આગાહી પણ રહેલી છે. તો ઓગણત્રીસ નવેમ્બરનું તમે આ જે હવામાન જોઈ શકો છો, ઓગણત્રીસ તારીખના રોજ આ વાવાઝોડું એટલે કે દિતવાહ વાવાઝોડું છે ખાસ કરી મુદ્રાઈ છે. સાથે સાથે અત્યારે ઘણા બધા એવા ભાગો કે જે દક્ષિણ ભારતના ભાગો છે તેની અંદર વરસાદ પડી રહ્યો છે. તિરુચી છે, પોંડુચેરી છે, સાથે મિત્રો અત્યારે ઘણા બધા એવા વિસ્તારોની અંદર, રાજ્યોની અંદર પણ વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. ઠેક મિત્રો ઓડિશા સુધી અને આંધ્રપ્રદેશના વિસ્તારો સુધી છે એ વરસાદ પડવાને લઈને આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. આ વાવાઝોડાના કારણે મિત્રો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ પણ પડી રહ્યો છે અને પવનની ગતિ પણ બદલાતી જોવા મળી રહી છે. હવે મિત્રો તમને ગુજરાત રાજ્યનું હવામાન દર્શાવી દઉં તો ગુજરાત રાજ્યની અંદર ખાસ કરીને મહેસાણા છે, ડુંગરપુર, પાલનપુર, ઉદયપુર, અમદાવાદ આ વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ છે એ ઝાપટા સ્વરૂપે વરસાદ માવઠાના કારણે જોવા મળી શકે છે. માવઠાની અસર છે એ આ જિલ્લાઓની અંદર થતી જોવા મળી રહી છે. બાકી ગુજરાત રાજ્યનું વાતાવરણ તમે જોઈ શકો છો, ધુમ્મસ જોવા મળી રહ્યો છે, ગાઢ ધુમ્મસ છે અને આ ગાઢ ધુમ્મસના કારણે જે વેરાવળ પંથક છે, સુરત છે, ભાવનગર છે, અમરેલી છે, જૂનાગઢ, જામનગરથી પોરબંદર સુધીના વિસ્તારો છે એ તમામ વિસ્તારો જે દરિયાકાંઠાના વિસ્તારોની નજીક પડે છે એ દરિયાકાંઠાના નજીકના વિસ્તારોની અંદર માવઠાની અસર છે જોવા મળી શકે છે. ઓગણત્રીસ નવેમ્બર આજે થઈ છે, એટલે કે આજથી લગભગ પાંચ દિવસની અંદર માવઠું છે ગુજરાતમાં ફરી વખત જોવા મળશે. ખેડૂતોને પણ રવિ રવિ પાક માટેની જે અત્યારે છે સિઝન ચાલી રહી છે તો એ સિઝનની અંદર વધારે પડતું નુકસાન ન થાય એ માટે પોતાનો પાક સાચવીને રાખવા માટે વિનંતી કરવામાં આવી રહી છે. અને અંબાલાલ પટેલે અને પરેશભાઈ ગોસ્વામીએ આગાહી પણ કરી છે કે રવિ પાકના સિઝનની જો મુશ્કેલી વધશે તો જે ખેડૂત મિત્રોએ ચોમાસાની સિઝનનો જે પાક તૈયાર થયો અને છેવટે કમોસમી માવઠું અને વરસાદના કારણે છેવટે છેવટે જે ખેડૂતના પાકને નુકસાન થયું છે એવું જ વારો અત્યારે ડિસેમ્બર મહિનાની અંદર ન થાય એ હેતુથી અત્યારે ખેડૂતોને ખાસ સાવચેત કરવામાં આવ્યા છે. હવે મિત્રો આ દિતવાહ વાવાઝોડું છે, શ્રીલંકામાં તબાહી બાદ વાવાઝોડું ભારત તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. દરિયાકાંઠે ત્રાટક છે તો ગુજરાતને અસર થશે તેની આગાહી અત્યારે દર્શાવવામાં આવી રહી છે. જેમાં અત્યારે ભારતના પાડોશી દેશ શ્રીલંકા પૂર્વ તટ પાસે ડીપ ડિપ્રેશન સ્વરૂપે શરૂઆત કરી અને બાદમાં ઝડપથી તોફાની ચક્રવાત બનનાર વાવાઝોડું દિતવાહે દેશમાં ભારે તબાહીના દ્રશ્યો સર્જ્યા છે. હવે આ દિતવાહ વાવાઝોડાના કારણે ઘણા બધા વિસ્તારોની અંદર ભારે તબાહી છે જોવા પણ મળી શકે છે, કારણ કે દિતવાહના પ્રકોપમાં અત્યાર સુધી શ્રીલંકાના છપ્પન લોકો છે એ આવી ચૂક્યા છે, જ્યારે ચૌદ લોકો છે ઈજાગ્રસ્ત છે અને એકવીસ લોકો છે એ ગુમ દર્શાવવામાં આવી રહ્યા છે. બીજી તરફ તમને દર્શાવી દઈએ તો જે વાવાઝોડું છે ભારતના હવામાન વિભાગે લેટેસ્ટ અપડેટ અનુસાર શ્રીલંકામાં ભારે તબાહી બાદ હવે આ વાવાઝોડું છે ભારત તરફ ખૂબ આગળ વધી રહ્યું છે.
જેમાં હવામાન વિભાગે શુક્રવારે કહ્યું હતું કે વાવાઝોડું દિતવાહ તમિલનાડુના ઉત્તરીય વિસ્તાર પોંડુચેરી, દક્ષિણ આંધ્રપ્રદેશના કાંઠાના વિસ્તારો તરફ આગળ વધી રહ્યું છે. હવે હવામાન વિભાગના અનુસાર તમિલનાડુના ઉત્તરીય ભાગો એટલે કે પોંડુચેરી છે તથા દક્ષિણ આંધ્રપ્રદેશ છે એના જે કાંઠાના વિસ્તારો છે એ માટે એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. હવે આ વાવાઝોડું દિતવાહ છે એ ભારતના દરિયાકાંઠે પણ ત્રાટકવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અહીંયા તમે ઇમેજીસ જોઈ શકો છો, જે ખાસ કરીને ભારતના હવામાન વિભાગને જાહેર કરે છે કે એના નિવેદન પ્રમાણે વાવાઝોડું દિતવાહ છે એ પાછલા છ કલાકમાં દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ઉત્તર અને ઉત્તર પશ્ચિમી દિશા તરફ આગળ વધ્યું છે. હવે આ વાવાઝોડું છે શ્રીલંકાના કાંઠાના વિસ્તારો અને બંગાળની ખાડીથી લઈ અને ઉત્તર પશ્ચિમી દિશામાં આગળ વધતું રહેશે. ત્રીસ નવેમ્બરની સવાર સુધીમાં તમિલનાડુ, પોંડુચેરી અને આંધ્રપ્રદેશના કાંઠાના વિસ્તારો ઉપર પર ત્રટકશે. શ્રીલંકામાં સતત પડી રહેલા વરસાદને કારણે ઘણું બધું નુકસાન થયું છે. શ્રીલંકાની સરકારે આ ગાળા દરમિયાન તેતાલીસ હજાર નવસો ને એકાણું લોકો અસરગ્રસ્ત હતા એવું જાણવા મળ્યું છે. સવારથી અત્યાર સુધી શ્રીલંકાના કાંદી અને મત્તાલે જિલ્લામાં ચાલીસ સેન્ટીમીટર કરતાં પણ વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે, જ્યારે કમતાઉઆ વિસ્તારમાં તો સત્તાવન પોઈન્ટ આઠ સેન્ટીમીટર સુધીનો વરસાદ પડ્યો છે. હવે આ જે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે મિત્રો, જો વાવાઝોડું એટલું ખતરનાક હોય, ભયંકર હોય અને શ્રીલંકામાં ઘણું બધું નુકસાન કર્યું હોય તો એ વાવાઝોડું દરિયામાં થઈ ફરી વખત ભારત દેશ તરફ આગળ વધશે, એટલે દક્ષિણ ભારત તરફ આગળ વધશે, જેમાં પોંડુચેરી છે, સાથે તમિલનાડુ છે, સાથે મિત્રો અત્યારે ખાસ કરી બંગા બેંગલુરુ છે, તમામ વિસ્તારોની અંદર ભારે પવન સાથે વરસાદ છે જોવા મળી રહ્યો છે. હવે દરેક મિત્રોના મનમાં એવી પ્રશ્ન થતો હશે, એવી એક આ માહિતી જોતી હશે કે આ જે વાવાઝોડું છે એના કારણે ગુજરાત ઉપર કઈ રીતના અસર પડશે. તો તમને જણાવી દઈએ તો હિન્દ મહાસાગરમાં સર્જાયેલ ડિપ્રેશન વધુ તીવ્ર બનીને ગુરુવારે વાવાઝોડું દિતવાહ બની ચૂક્યું હતું. આ વાવાઝોડું નામ યમને આપ્યું હતું. ત્રીસ નવેમ્બર સુધી આ વાવાઝોડું તમિલનાડુ, પોંડુચેરી અને આંધ્રપ્રદેશ સુધીના આગળ વધવાની સંભાવના હતી. જ્યારથી એ વધુ વળાંક લઈ અને ઓડિશા અને પશ્ચિમ બંગાળના દરિયાકાંઠા તરફ આગળ વધી શકે તેવી શક્યતાઓ હાલ ઓછી દેખાઈ રહી છે. પરંતુ જો કે આ દરમિયાન દક્ષિણ ભારતના રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. તેમજ મિત્રો તીવ્ર ગતિએ પવન પવન ફૂંકાઈ શકે છે. આ સિવાય મહારાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોમાં આ વાવાઝોડાના કારણે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. જોકે દિતવાહ વાવાઝોડાના પગલે ગુજરાતમાં કોઈ વધુ અસર થાય એવું શક્યતા હાલ દર્શાવવામાં નથી આવી. હાલ મિત્રો જો રાજસ્થાન ઉપર એક નાનકડું સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે, તેની અસર ગુજરાત ઉપર થશે તો ગુજરાતના ઉત્તર ભાગના જે વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી તેમજ પાટણ, આ વિસ્તારોની અંદર છે એ વરસાદની આગાહી રહી શકે છે. જો મિત્રો રાજસ્થાન ઉપર એક નાનકડું સાયક્લોનિક સર્ક્યુલેશન બને તો.
તેના કારણે ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના એકાદ બે વિસ્તારોમાં પણ વાદળા જોવા મળે તેવી શક્યતા છે અને ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં તો શુક્રવાર અને શનિવાર છૂટાછવાયા વરસાદ પડવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હાલ મિત્રો આજે વાવાઝોડાની અસર છે તેના કારણે ભારે નુકસાન પણ થયું છે અને ઘણા બધા વિસ્તારોની અંદર તો અત્યારે પૂરની પરિસ્થિતિ પણ સર્જાતી જોવા મળી રહી છે. તો બીજી તરફ જોઈએ તો મિત્રો ગુજરાત રાજ્યમાં પણ વરસાદ આવ્યો છે. અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની આગાહી આજે ફરી વખત ગુજરાત રાજ્યની અંદર મહેમાન બન્યો છે વરસાદ, કારણ કે શિયાળાની ઠંડીના માહોલ વચ્ચે માવઠું થયું છે, જેમાં બનાસકાંઠાના જિલ્લાની પ્રજાને વરસાદે ભીંજવ્યા છે. પાલનપુર, ઇકબાલગઢ, વડગામ અને અમીરગઢ, દાંતીવાડા જેવા વિસ્તારોમાં માવઠું થયું છે અને વરસાદને કારણે જગતના તાતની ચિંતામાં પણ વધારો થયો છે. આ ભાગરૂપે હજી પણ વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા વધારે પડતી દર્શાવવામાં આવી રહી છે. જ્યારે મિત્રો ગુજરાતમાં વરસાદ ખાબકવાને લઈને અંબાલાલ પટેલે જે આગાહી કરી હતી એવી જ રીતના જે પરેશભાઈ ગોસ્વામી છે એમના દ્વારા પણ આગાહી કરવામાં આવી રહી છે. ખાસ કરીને અંબાલાલ પટેલે જે હવામાનની આગાહી કરી છે એમાં બંગાળની ખાડીમાંથી આવતી જે વરસાદી સિસ્ટમ છે એના કારણે ગુજરાત ઉપર ખાસ મોટી અસર થતી જોવા નહીં મળે. પરંતુ હા મિત્રો, બંગાળની ખાડીની અંદર જો વરસાદ પડશે તો એની અસર મધ્ય ભારતમાં થશે અને મધ્ય ભારતની અંદર જે ભેજવાળું વાતાવરણ હશે તો તેના કારણે સીધી જ અસર છે એ મુંબઈ, મહારાષ્ટ્ર તેમજ રાજસ્થાન બોર્ડર લાગુના વિસ્તારોની અંદર થાય તો એવી જ અસર ગુજરાત રાજ્યની ઉપર તરત થાય. તો આ પ્રકારે હજી પણ હવામાન વિભાગે સ્પષ્ટતા નથી કરી કે આ વાવાઝોડું છે ગુજરાત તરફ નજીક આવશે, મધ્ય ભારતમાં જશે. અત્યારે હાલ પૂરતી જે માહિતી મળી રહી છે, જે સમાચાર મળી રહ્યા છે તેમાં એવું દર્શાવવામાં આવી રહ્યું છે કે જે આ દિતવાહ વાવાઝોડું છે એ હાલ અત્યારે દક્ષિણ ભારતના વિસ્તારો જેમાં પોંડુચેરી સુધી અથવા ઓડિશા સુધી પહોંચી શકે તેની શક્યતા રહેલી છે. જો વાવાઝોડાની અંદર કોઈ પણ સિસ્ટમ ટ્રેક થયો અથવા તો વાતાવરણની અંદર મોટો પલટો આવ્યો તો આ વાવાઝોડું છે ધીમે ધીમે ધીમું પડતું જશે. જેમ મિત્રો સેનિયર વાવાઝોડાની પણ ખોટી અફવા હતી કે સેનિયર વાવાઝોડું છે એ પચીસ નવેમ્બરથી લઈ ઠેક અઠ્યાવીસ ઓગણત્રીસ નવેમ્બર સુધીમાં ગુજરાત તરફ આગળ વધતું જોવા મળશે, પરંતુ સેનિયર વાવાઝોડા અંગે છે એ હાલ કોઈ પણ ચર્ચા કરતું નથી. તે પછી સમાચારની અંદર માહિતી જોઈએ તો વરસાદ ભારતીય હવામાન વિભાગે શુક્રવારે જે ચેતવણી જાહેર કરી એવી જ રીતના શનિવાર આજે વાવાઝોડું દિતવાહ છે શ્રીલંકાના દરિયાકાંઠાના અને દક્ષિણી પશ્ચિમી બંગાળની ખાડી ઉપર સક્રિય જોવા મળી રહ્યું છે. હવે આ વાવાઝોડું છેલ્લા છ કલાકમાં દસ કિમી પ્રતિ કલાકની ઝડપે ઉત્તર અને ઉત્તર પશ્ચિમી તરફ આગળ વધ્યું, જેમાં વાવાઝોડાનું કેન્દ્ર છે એ ત્રિકોમાલથી લઈ અને પચાસ કિમી દક્ષિણમાં દર્શાવવામાં આવ્યું. હવે બટ્ટીકોલાથી સિત્તેર કિમી અને ઉત્તર પશ્ચિમમાં અને હબલટોટાથી બસો ને વીસ કિલોમીટર ઉત્તરમાં સ્થિત હતું, જ્યારે તે ભારતના પોંડુચેરીથી ચારસો ને સાઠ કિમી દક્ષિણ પૂર્વમાં અને ચેન્નઈથી પાંચસો ને સાઠ કિલોમીટર દક્ષિણ પૂર્વમાં સ્થિત થયું હતું. હવે આ વાવાઝોડું દિતવાહ છે ક્યારે પહોંચશે ભારતની ઉપર અથવા ભારત ઉપર ક્યારે આ વાવાઝોડાની અસર થતી જોવા મળશે, એના વિશે સૌ કોઈ માહિતી જાણવા આતુર છે. તો તમને જણાવી દઈએ તો હવામાન વિભાગે જણાવ્યું હતું કે વાવાઝોડું ઝડપથી આગળ વધી રહ્યું છે. તેમાં ત્રીસ નવેમ્બરની સવાર સુધીમાં ઉત્તર તમિલનાડુ, પોંડુચેરી અને દક્ષિણ આંધ્રપ્રદેશના દરિયાકાંઠાના જે નજીકના બંગાળની ખાડી સુધી પહોંચી શકે તેવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હવે આઈએમડીએ ઘણા રાજ્યો માટે વરસાદ અને ભારે પવનની ચેતવણી જાહેર કરી, પરંતુ શુક્રવાર અને શનિવારે તમિલનાડુ, પોંડુચેરીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં કેટલાય સ્થળોએ વીસ સેમીથી પણ વધુ વરસાદ વરસી શકે છે. ત્રીસ નવેમ્બર વરસાદ થોડો ઘટાડો થવાની શક્યતા છે, પરંતુ છૂટાછવાયા સ્થળો ઉપર ભારે વરસાદ છે એની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તો આ વાવાઝોડું જે દિતવાહ છે તે ક્યારથી શરૂ થશે અને ધોધમાર વરસાદ ક્યારે પડશે? તો દક્ષિણ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આંધ્રપ્રદેશ છે, રાયલસીમા છે, તેમાં શુક્રવારથી વરસાદ શરૂ થઈ ગયો છે. ઓગણત્રીસથી ત્રીસ નવેમ્બર દરમિયાન એટલે કે આજે અને આવતીકાલે ભારે વરસાદની સંભાવના છે. તો એક અને બે ડિસેમ્બર સુધી આ જે વાવાઝોડું છે એ ચાલુ રહેશે. કેરળ અને લક્ષદ્વીપ ક્ષેત્રમાં પણ ભારે વરસાદની સંભાવના છે. તેલંગાણામાં ત્રીસ નવેમ્બર અને એક ડિસેમ્બરે ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તો બીજી તરફ તમને માહિતી જણાવી દઈએ તો કયા કયા રાજ્યોમાં વાવાઝોડું દિતવાહ છે એ મચાવશે કહે તો ગુજરાતમાં તો છે એ આ વાવાઝોડાની અસર નથી, પરંતુ આ વાવાઝોડાના કારણે વિવિધ દરિયાકાંઠાના વિસ્તારોમાં જેમ કે સાઠ કિલોમીટરથી લઈ સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે તેવી શક્યતા છે. દક્ષિણ તમિલનાડુ, પોંડુચેરી, શ્રીલંકા અને દક્ષિણ આંધ્રપ્રદેશના દરિયાકાંઠામાં ભારે પવન ફૂંકાશે. આઈએમડીએ એક ડિસેમ્બર સુધી દરિયામાં માછીમાર પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂક્યો. દરિયામાં પણ પહેલેથી જ રહેલી બોટોને તાત્કાલિક સુરક્ષિત સ્થળોએ જવાની સલાહ આપવામાં આવી. આ સાથે મિત્રો લોકોને ઘરની અંદર રહેવાની પણ સલાહ આપવામાં આવી રહી છે. તો આ પ્રકારે દિતવાહ વાવાઝોડાના કારણે મોટો ખતરો છે એ મંડરાતો જોવા મળી શકે છે અને આ વાવાઝોડાના કારણે હજી પણ કેટલા રાજ્યોની અંદર હાઈ એલર્ટો છે દર્શાવવામાં આવી શકે તેની પણ આપણી પાસે માહિતી આવી ગઈ છે. તો એ દરેક માહિતી તમને આવતીકાલે પણ જણાવી દઈશું. ખાસ કરીને ગુજરાત રાજ્ય ઉપર જ્યારે પણ વાતાવરણની અંદર મોટો પલટો આવશે તેની દરેક અપડેટ છે તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી સમયસર મળતી રહેશે. ખાસ કરીને તમે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ રહેજો અને દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો, આજના હવામાન સમાચાર શેર કરી દેજો, જેથી કરી દરેક વિસ્તાર સુધી છે એ માહિતી પહોંચી જાય.